નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં જે પ્રવૃત્તિ નંબર 11 એટલે કે જે પ્રોજેક્ટ નંબર 11 આપણને આપેલો છે માપન કરીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે ધોરણ 4ની, તેની બધી જ પ્રવૃત્તિઓના એટલે કે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 11 માપન કરીએ. અહીંયા કહ્યું છે કે તમારા ઘરે પાણીની ડોલને પ્યાલા વડે પૂરેપૂરી ભરવાની છે. કેટલા પ્યાલા પાણી ડોલમાં સમાય છે તે નોંધો. 100, 200 કે 300 મિલીની કોઈ બોટલ કે માપ્યું હોય તો તેના આધારે ઘરની બે તપેલી કે પવાલીમાં પાણી ભરી માપન કરો. આ પ્રવૃત્તિ દરમિયાન ડેરીની મુલાકાત પણ લેશો. આ દરમિયાન મિલી અને લીટર વિશે માહિતી મેળવશો. તમારા ઘરે કઈ વસ્તુઓ મિલી કે લીટરમાં લાવવામાં આવે છે અને કઈ વસ્તુઓ ગ્રામ કે કિલોગ્રામમાં લાવવામાં આવે છે તેની યાદી તૈયાર કરો. ગ્રામ અને કિલોગ્રામ વિશે માહિતી મેળવો અને વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડોલને પૂરેપૂરી ભરવા કેટલા પ્યાલા પાણીની જરૂર પડે. તો ડોલને પૂરેપૂરી ભરવા માટે 50 પ્યાલા પાણીની જરૂર પડે. ઘરની તપેલીમાં કેટલું પાણી સમાય છે? તો ઘરની તપેલીમાં 500 મિલીલીટર જેટલું પાણી સમાય છે. ઘરની પવાલીમાં કેટલું પાણી સમાય છે? તો ઘરની પવાલીમાં 1 લીટર જેટલું પાણી સમાય છે. 1 લીટર બરાબર કેટલા મિલીલીટર થશે? તો 1 લીટર બરાબર 1000 મિલીલીટર થાય છે. ચાલો ત્યાર પછી આગળ, ડેરીમાં કયા કયા પાત્રો અથવા તો વાસણો જોવા મળ્યા, તેમના નામ અને તેમની ગુંજાશ એટલે કે પ્રવાહી સમાવાની ક્ષમતા લખો. તો ડેરીની અંદર જઈએ તો સર્વપ્રથમ તો પ્લાસ્ટિકના કેન, એની ક્ષમતા 5 લીટરથી 40 લીટર સુધીની હોય છે. ત્યાર પછી મિલ્ક કુકિંગ ટેન્ક, જેની ક્ષમતા 200 લીટરથી 10,000 લીટર સુધીની હોય છે. ત્યાર પછી પેસ્ચ્યુરાઇઝર, જેનો ઉપયોગ દૂધને પાશ્ચ્યુરાઇઝ કરવા માટે થતો હોય છે. ત્યાર પછી ફિલ્ટર્સ જોવા મળે છે, દૂધમાંથી અશુદ્ધિઓ દૂર કરવા માટે વપરાતું હોય છે. ચાલો ત્યાર પછી આગળ, તમારા ઘરમાં વસ્તુઓ કયા માપથી લાવવામાં આવે છે, માપ પ્રમાણે યાદી બનાવો. તો જોઈએ તો સર્વપ્રથમ આપણે અહીંયા મિલીલીટરની અંદર લાવવામાં આવતી વસ્તુઓ, તો મિલીલીટરની અંદર લાવવામાં આવતી વસ્તુમાં ઘી, દિવેલ, દૂધ, જ્યુસ, શેમ્પૂ અને છાશ.
ત્યાર પછી લીટર, લીટરમાં લાવવામાં આવતી વસ્તુઓ તો તેલ, કેરોસીન, લસ્સી, ફિનાઇલ, વોશિંગ લિક્વિડ અને રબડી. ત્યાર પછી ગ્રામ, ગ્રામમાં શું લાવવામાં આવે તો કે ચા, ટૂથપેસ્ટ, મીઠું, અજમા, ખાંડ અને પૌવા. ત્યાર પછી કિલોગ્રામ, કિલોગ્રામમાં શાકભાજી, અનાજ, કઠોળ, મીઠાઈ, તલ અને મગફળી, આ બધી વસ્તુ કિલોગ્રામમાં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મિલીલીટર, લીટર, ગ્રામ અને કિલોગ્રામમાં જે વસ્તુઓ લાવવામાં આવે છે તે લખી છે, પરંતુ અમુક વ્યક્તિઓના ઘરમાં આ જે વસ્તુ છે તે લીટરની જગ્યાએ મિલીલીટરમાં અથવા તો ગ્રામની જગ્યાએ કિલોગ્રામમાં પણ લાવવામાં આવતી હોઈ શકે, તો તેમણે એ પ્રમાણે લખવાનું રહેશે. 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, સર્વપ્રથમ આપણે માપિયા જોઈએ તો સૌથી નાનું માપિયું જે છે તે 50 એમએલનું છે, બરાબર. ત્યાર પછી એની કરતાં જે મોટું માપ્યું છે તે 100 એમએલનું છે, 100 મિલીલીટરનું. ત્યાર પછી 200 મિલીલીટરનું, ત્યાર પછી 500 મિલીલીટરનું અને ત્યાર પછી 1000 મિલીલીટરનું, એટલે કે 1 લીટરનું માપ્યું છે. ચાલો હવે આપણે વજનિયા જોઈએ. તો વજનિયાની અંદર તમે જોશો તો આ સર્વપ્રથમ વજનિયું છે તે 100 ગ્રામનું, ત્યાર પછી બીજું છે તે 200 ગ્રામનું, ત્રીજું વજનિયું છે તે 500 ગ્રામનું અને આ જે છે તે 1 કિલોગ્રામનું વજનિયું છે. તો આવી રીતે તમે અલગ અલગ વજનના વજનિયા દોરી શકો. મિત્રો, ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, application download કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવું. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો પણ અવશ્ય કરી લેજો.